સુરતના ડભોલી રોડ મનીષનગર પાસે પતરાના શેડના ભંગારમાં ફરી એકવાર આગ લાગતા સુરત મનપાનું ફાયર વિભાગ દોડતું થયું. થોડા દિવસ પહેલા પતરાના ડોમમાં આગ લાગવાથી લાખોનું નુકસાન થયું હતું. ફાયર વિભાગ દ્વારા આઠ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. એ જગ્યા પર રાખવામાં આવેલ કચરામાં ફરી એકવાર આગ લાગતા ડભોલી ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ફાયર સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અગાઉ લાગેલી આગમાં પ્લાસ્ટિકનો બળેલો જથ્થો કોઈ કારણોસર ફરી સળગતા આગ લાગવાનો કોલ મળતા ફાયરની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો.
એક હજુ પચાસ એક ખેંચી લઉં ભાઈ, એક પચાસ.
આગળ જે આગ લાગે ને પેલો વેસ્ટેજ જે પડ્યો તે સળગેલો છે, ખુલ્લામાં છે, બીજું કઈ છે નથી. એ લોક હોય તો અહીંયા લઈ લે, લાવ સોની.